નમસ્કાર મિત્રો, Shri T J High School Mehsana S S I P project proposal અંતર્ગત ધોરણ દસના વિદ્યાર્થીઓ એચટીએમએલથી ઓનલાઈન રિઝલ્ટ કેવી રીતે બનાવવું એનો એક કૃતિ તૈયાર કરી છે. ટીમ મેમ્બરના સભ્યોમાં બેલીમ તાહિર અબ્બાસભાઈ અને બીજા વિદ્યાર્થી ફકીર મુનાફ શાહ ઇકબાલભાઈએ આ કૃતિ તૈયાર કરી છે. આ કૃતિમાં મેઇન જે આશય છે એ આજના યુગમાં જે મોબાઈલ છે, દરેકના ઘરે હાથવગો સાધન છે અને શાળામાં આવતા વિદ્યાર્થીઓના વાલી એણે મેળવેલ પરિણામ ગુણ સરળતાથી મેળવી શકે તે માટે ઓનલાઈન રિઝલ્ટ બનાવવાનો એક નમ્ર પ્રયાસ કર્યો છે. ધોરણ દસની અંદર જે પ્રકરણ છે એચટીએમએલ કોમ્પ્યુટર વિષયમાં, એના જે કોડિંગનો ઉપયોગ કરીને આ બનાવવામાં આવ્યું છે. આ પ્રોજેક્ટ અંતર્ગત અમારું વિઝન બીજી બધી શાળાઓમાં જોડાય અને વાલીને સરળતાથી અને ઝડપથી સચોટ પરિણામ મળે એ છે. આ પ્રોજેક્ટ અંતર્ગત સ્ક્રીન ઉપર જ્યારે આપણે આ પ્રોજેક્ટને અમલમાં મૂકીએ ત્યારે દેખાય છે મુજબ શાળાનું નામ અને વિદ્યાર્થીનો જે ગુણ મેળવવા હોય એનો આપણે પરીક્ષા નંબર નાખી અને શોધો બટન ઉપર ક્લિક કરવામાં આવે તો તરત જ વિદ્યાર્થીનું અહીંયા તમે જોઈ શકો છો એ મુજબનું પરિણામ સુંદર રીતે ડેસ્કટોપ પર દેખાય છે. એનો સ્ક્રીનશોટ પાડી અને આપણે પ્રિન્ટ પણ મેળવી શકીએ છીએ. ખાસ આ પ્રોજેક્ટ માટે જીએસ કોડ અને જે એચટીએમએલ કોડ છે, આ બે કોડ તમે જોઈ શકો છો, એનો ઉપયોગ કરેલ છે. આ કોડની અંદર આપણે ફેરફાર કરીને હજુ હજુ પણ વધુ આકર્ષક બનાવી શકીએ. પ્રાયોગિક ધોરણે અમે આ પરિણામ બનાવવાનો પ્રયત્ન કર્યો છે અને મોબાઈલ તમ તેમજ કોમ્પ્યુટર ડેસ્કટોપ ઉપર પણ આ પરિણામ આપણે જોઈ શકીએ અને મેળવી શકતા હોઈએ છીએ.
અહીંયા એચટીએમએલ જે કોડ છે એ તમે જોઈ શકો છો, આ રીતે વિષય વાઇઝ છે. એમાં આપણે વિદ્યાર્થીના જે જે ગુણ છે એ ડ્રાઈવ ઉપર એક્સેલ શીટમાં મૂકી અને આ પરિણામ ઓનલાઈન પ્રદર્શિત કરી શકતા હોઈએ છીએ. ખૂબ સુંદર સપોર્ટ બદલ સર્વેનો આભાર.